નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 3 એપ્રિલ 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 2700 કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે આજે. આ તેજી મંદીની વાત કરીએ તો ભાઈ, આજે ચણાની અંદર 50 રૂપિયાની તેજી જોવા મળે છે ભાઈ, પીળા ચણાની અંદર. ને અમારા
10, 20, 30, 40, 50, 60, 70, 1770.
ઉભા રહેજો, હવે હું ઊભો થયો. 19 ઉપર થાય હતી.
1851 લઈ.
હજી તો ઘણાય.
52 કર ને, 52 કર.
19,
19, 19 હોય તો 20.
સંજય, ઉભો રહેજે.
રાજા એક ની ક્યાં
ઉભો રહે ભાઈ સંજય, તું ડિસ્ટર્બ
આ 2000.
ગરમ કરી ગયો.
4, 5, 10, 15, 20, 25, 30, 35, 40. આમાં કાકાને ખાતરી કેટલી આપી? ક્યાં ગયા?
2000, 2040.
હાથ ધ્રુજે. બોલે, બોલે.
ભાઈ, સુપર ક્વોલિટી નવા કાબુલી ચણા 2040 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. જોઈ લો, દાણે પણ મોટા અને લાઇટમાં સારા હે. 2040 રૂપિયા નવા કાબુલી ચણાનો ભાવ, આજનો ઊંચામાં ઊંચો ભાવ હે ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સુપર ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો. 2040 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ, આજનો ઊંચામાં ઊંચો ભાવ હો ભાઈ. સુપર ક્વોલિટી માલ જોઈ લો, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. વકલે મોટો હે ભાઈ, 2040 ભાવ. જો આ વકલે મોટો. 1130 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર ક્વોલિટી નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે પણ સારા ભાઈ, જોઈ લ્યો. 1130 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ, આજનો ભાવ જોઈ લ્યો. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. દાણે પણ મોટા હા ભાઈ. 1130 રૂપિયા ભાવ, સુપર ક્વોલિટી આ ચણાનો ભાવ. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લ્યો. 1130 ભાવ.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24,
ભાઈ, સુપર ક્વોલિટી નવા ચણા 1127 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારા ભાઈ, એક હરખા દાણા ભાઈ. 1127 ભાવ. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો. 1127 રૂપિયા ભાવ આ ચણાનો. જુઓ ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ. 1127 ભાવ આનો. સુપર ક્વોલિટી ચણા, જુઓ ભાઈ.
ભાઈ સુપર ક્વોલિટી નવા ચણા ભાઈ, 1120 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે ભાઈ જોઈ લો સારા હે. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1120 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. સુપર ક્વોલિટી ચણા હા ભાઈ. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ.
86 થયા ને.
1120 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો.
હાલે હાલે, હજી સારું છે. 52 દાગીના, 52. અંજન અંજન 52 દાગીના.
ભાઈ, આ ચણાનો ભાવ 1100 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખા અને ભાઈ દાણે પણ સારા હે ભાઈ. 1100 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારા હે ભાઈ. 1100 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની, 1100 ભાવ. ભાઈ, આ ચણાનો ભાવ 1109 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને દાણે પણ સારા ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. સુપર ક્વોલિટીમાં હાલે ભાઈ. 1109 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1109 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. 1109 ભાવ.
સારું છે, અહીંયા 10 કટા લઈ લેજે.
ભાઈ, 1095 રૂપિયા ભાવ થયો. ચણાની ક્વોલિટી વાત કરીએ એકદમ ચોખ્ખા હે ભાઈ અને દાણે પણ સારા. 1095 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની, 1095 રૂપિયા ભાવ આ ચણાનો. જોઈ લો ક્વોલિટી ચણાની. ભાઈ, આ ચણાનો ભાવ 1098 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ હવે હા ભાઈ, 1098 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1098 ભાવ આ ચણાનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ ચણાનો ભાવ 1124 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ જોઈ લો ભાઈ, 1124 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1124 ભાવ આ ચણાનો સફેદનો. જુઓ ભાઈ ક્વોલિટી. ભાઈ, નવા ચણા 1101 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા દાણે પણ. 1101 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1101 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જુઓ ચણાની ક્વોલિટી, દાણા સારા ભાઈ.
ભાઈ, 1117 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, દાણે પણ મોટા હે ભાઈ. ને ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, એકદમ ચોખ્ખા હે ભાઈ. 1117 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. ચણામાં ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ. 1117 ભાવ, દાણે પણ સારા.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 20, 20, 21, 22, 21, 22, 23, 24,
1100 ઉપર તો હાલે.
24 રૂપિયા થયા.
ભાઈ, 1124 રૂપિયા ભાવ થયો. નવા ચણા હે. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી હે ભાઈ. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 3 નંબર હે ભાઈ. 1124 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી, 3 નંબર હા ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. સુપર ક્વોલિટી માલ હે ભાઈ. 1124 રૂપિયા ભાવ આ ચણા 3 નંબરનો ભાઈ. ચણામાં કાંઈ ઘટે નહીં ભાઈ.